નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. પ્રાંતિજ તાલુકાથી પ્રાંતિજ તાલુકાના રામપુર અમોદરા ચોકડી પાસે આવેલ સાઇનિંગ સ્ટાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે એન્યુઅલ ફંક્શન યોજાયું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના રામપુર અમોદરા ચોકડી પાસે આવેલ સાઇનિંગ સ્ટાર ઇંગ્લિશ મીડિયમ પ્રી સ્કૂલમાં પહેલી માર્ચે એન્યુઅલ ફંક્શનની ઉજવણી શાનદાર રીતે કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વાગરોટાના કે આર પટેલ, નાનાપુરના સામાજિક આગેવાન અને પૂર્વ આચાર્ય રમેશભાઈ બી પટેલ, રામપુર ગામના અગ્રણી વિનોદચંદ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહિત કર્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું શાળા સંચાલક કેતનભાઈ પ્રજાપતિ દ્વારા શાબ્દિક સ્વાગત, પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. નાના નાના ભૂલકાઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ડાન્સ, વાર્તા અને હિન્દી અને અંગ્રેજી ભાષામાં ટૂંકમાં વક્તવ્ય આપી દર્શકોના દિલ જીતી લીધા હતા. આ પંથકમાં ચાલતી આ સંસ્થામાં નાના નાના ભૂલકાઓને શૈક્ષણિક રીતે પાયાની કેળવણીનું સુંદર આયોજન કરવામાં આવતું હોવાનું જણાવી રમેશભાઈ પટેલે સૌ કોઈને અભિનંદન પાઠવ્યા હતા. Reporter Dilip Parmar, S D News Gujarati, Talod, Sabarkantha.